સુરત શહેરમાં અસામરિક તત્વોને પોલીસનો કોઈ જ ખોફ જ ન રહ્યો હોય તે રીતે ગુનાને અંજામ આપી રહ્યા છે. વાત કરી રહ્યા છીએ અમરોલી વિસ્તારની. અમરોલીમાં ધારિયા, ચપ્પુ જેવા હથિયારો સાથે જાહેરમાં એક માથાભારે યુવક પર જીવલેણ હુમલો કરી અસામાજિક પીછો કરી રહ્યા છે અને તેની પર જીવલેણ હુમલો પણ કરાયો છે. હુમલો કરવા માટે દોડી રહેલા અસામરિક તત્વોની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને તે સામે આવ્યા છે. હાલ તો અમરોલી પોલીસે ત્રણ સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી ત્રણેયને ડિટેઇન કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના અમરોલી વિસ્તારમાં જાણે પોલીસનો ડર જરા પણ ન રહ્યો હોય તે પ્રકારે અસામરિક તત્વો દિવસે ને દિવસે ફૂલી ફાલી રહ્યા છે. સાઉથની એક્શન ફિલ્મ જેવા દ્રશ્યો ખરેખર વાસ્તવિક રીતે અહીંયા જોવા મળી રહ્યા છે. જાહેરમાં તીક્ષ્ણ હથિયારો વડે લોકોને ડરાવી ધમકાવી રહ્યા છે તો હુમલાઓ પણ કરવામાં આવી રહ્યા છે. આવી જ એક વધુ એક ઘટના અમરોલીમાંથી સામે આવી છે, જેમાં કેટલાક માથાભારે અસામરિક તત્વો દ્વારા અન્ય એક માથાભારે યુવક પર જીવલેણ હુમલો કરાયો હતો. ઘટનાને લઈને અમરોલી પોલીસના પીઆઈ પીપી બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે અમરોલી કોસાડ આવાસ એચ ફોર ભક્તેશ્વર મહાદેવ મંદિર પાસે ત્રણ યુવકો દ્વારા ત્રેવીસ વર્ષીય કાના રાવત પર હુમલો કરાયો હતો. કાના રાઉતે અગાઉ પ્રકાશ ઉર્ફે ચૂચી રાજપૂત સાથે રૂપિયા બાબતે મારામારી અને ઝઘડો કર્યો હતો, જેની અદાવત રાખીને પ્રકાશ રાજપૂતે તેના અન્ય બે મિત્રો શિવમ ઉર્ફે કાલી કનિજિયા અને પ્રશાંત ઉર્ફે ટકલા ચૌધરીને સાથે રાખીને તીક્ષ્ણ હથિયાર વડે જાહેરમાં તેની પર હુમલો કર્યો હતો. ભોગ બનનારા કાના રાઉતની પાછળ અન્ય ત્રણ યુવકો હાથમાં હથિયારો લઈને તેને મારવા દોડી રહ્યા છે. જાણે આ વિસ્તારમાં પોલીસનો કોઈ ખોફ જ ન હોય તે રીતે એક યુવકને જાહેરમાં હત્યા કરવાના ઈરાદે તીક્ષ્ણ હથિયારો લઈને દોડી રહ્યા છે. ગુંડાગર્દીના આવા દ્રશ્ય સીસીટીવીમાં કેદ થયા છે અને તે સીસીટીવી પણ સામે આવ્યા છે. તો ભોગ બનનારા કાના રાવતે જણાવ્યું હતું કે હું ઘરમાં હતો ત્યારે મને મારવા માટે ચાર જેટલા લોકો નીચે બેઠા હતા. ઘરની બહાર નીકળ્યો ત્યારે મને મારવા માટે શિવમ કાલી, ટકલા બિહારી, પ્રકાશ અને કુણાલ કાલિયા હાથમાં હથિયારો લઈને મારવા માટે દોડ્યા હતા. મને ઘેરીને મારી પર હુમલો કર્યો હતો. મને અગાઉ પણ મારવાની ધમકી આપી હતી અને માર પણ માર્યો હતો, પરંતુ ત્યારે તો મેં ફરિયાદ કરી ન હતી. તેઓએ અમરોલીના પ્રશાંત ચૌહાણ નામના વ્યક્તિના કહેવાથી મારી પર હુમલો કર્યો છે. જેલમાંથી છૂટી આવીને ફરી મારી નાખવાની ધમકી પણ આપી છે.
शिवम काली, टकला बिहारी, प्रकाश और कुणाल कालिया एच वन का चार जन मेरे घर के पास बैठे थे। मैं घर से बाहर निकला तो ये लोग रिक्शे में बैठे थे, तलवार धारिया लेके और लोखंड का सलिया लेके, और मेरे पीछे दौड़ते दौड़ते मारने के लिए आए तो मैं भागा मैं भागा तो इन लोग ने मेरे को घेर के धारिया से मारा, सर फाड़ डाला है और हाथ में मारा, हाथ फ्रैक्चर हो गया है। और इन लोग को मारने के लिए बोला है निकुंज चौहान ने। निकुंज चौहान ने बोला तो इन लोग ने मेरे को मारा। इससे पहले भी मारा था, मैंने डर के मारे केस नहीं किया था। मैंने बोला था भाई कुछ गलती हो गई तो माफ़ कर देना, लेकिन इन लोग ने फिर से अभी मेरे पे हमला किया, मारा। अभी फिर बोले कि छूट के आएंगे तो फिर मार डालेंगे।
અ, ગઈ તારીખ અઢાર બે બે હજાર ત્રેવીસના રોજ જે કાન્હા કરીને જે ફરિયાદી જે છે એ ત્યાં એચ ફોર કોસાડ આવાસમાં ત્યાં એ એના અને બીજા ત્રણ આરોપી જે છે પ્રકાશ, શિવમ અને પ્રશાંત, એ વચ્ચે બોલાચાલીને મારામારી થયેલી. એ બાબતે અમરોલી પોસ્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
અ, સાહેબ, શું ઘટના બની હતી અને કેટલા આરોપીની ધરપકડ થઈ છે?
કુલ ત્રણ આરોપી સંડોવાયેલા છે આ ગુનામાં અને ત્રણે ત્રણ આરોપીઓને એ જ સમયે રાઉન્ડ અપ કરવામાં આવેલા છે, ડિટેઇન કરવામાં આવેલ છે.
સાહેબ, શું ઘટના બની હતી આખી?
ઘટનામાં જે ફરિયાદીના કહેવા મુજબ એવું છે કે એ જ્યારે રિક્ષામાં ત્યાં બેઠેલો હતો ત્યારે એ વખતે આ ત્રણ આ જે ત્રણ આરોપીઓ જે છે એ ત્યાં આવે છે અને એનો પીછો કરી અને એને ટોમીથી અને જે શેરડી કાપવાની જે દાંતરડું કે હોય છે એનાથી એને ઈજા કરે છે. અને એનું એવું કહેવું છે કે એના અને પ્રકાશના અગાઉ કંઈ પૈસાની લેવડ દેવડ હતી, એ બાબતે એમની વચ્ચે ઝઘડો થયેલો છે.
આ ઘટનામાં ત્રણ માથાભારે અસામરિક તત્વો દ્વારા કાના રાવત ઉપર રૂપિયાની અદાવતમાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાયો હતો, જેમાં કાના રાઉતને ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી. કાના રાઉતને માથા અને શરીરના અન્ય ભાગે ઈજા પહોંચતા તેને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના અંગે પોલીસને જાણ થતાં અમરોલી પોલીસે આ અંગે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો છે. પોલીસે તીક્ષ્ણ હથિયાર સાથે જાહેરમાં હત્યાનો પ્રયાસ કરનારા પ્રકાશ રાજપૂત, શિવમ કાલી અને પ્રશાંત ઉર્ફે ટકલા ચૌધરીને ડિટેન કરી આગળની તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.